નિસ્વાર્થ ભાવે કોઈપણ નાતજાતના ભેદભાવ વિના માનવતાની સેવા કરનાર સૂફીવાદના પ્રચારક અને કાદરી વંશની 25મી પેઢીના સૂફી પીર સૈયદ અઝીમે મિલ્લત કે જેમને 1950માં જુમ્મા મસ્જિદ ખાતે આધ્યાત્મિક ધામ ખાનકાહે અહલે સુન્નતની સ્થાપના કરી આજીવન સેવા કાર્યો થકી જુમ્મા મસ્જિદવાળા પીર બાબાના નામે લોકહૃદયમાં બિરાજમાન થયા. હાલ તેમનો 36મો વાર્ષિક ઉર્ષ હોય જુલુસ સંદલ સાથે ભક્તિમય વાતાવરણમાં ઉર્ષ અઝીમીનો આરંભ થયો હતો. રવિવારે બપોરે 3 કલાકે ગૌસિયા મંજિલ અજબડી મિલ પાસે ગાદીપતિ હજરત સૈયદ મોઇનુદ્દીન જિલાની કાદરી સાહેબની આગેવાનીમાં સંદલનું જુલુસ નીકળ્યું હતું, જેમાં મહાન પૈગંબર સાહેબ અને તેમના પ્રિય સાથીઓ અને સૂફી જગતના વિવિધ સંત ઓલિયાના ભક્તિગીતો સાથે વડોદરા ઉપરાંત હાલોલ, કાલોલ, સુરત, પેટલાદ વગેરે વિવિધ સ્થળોના રિફાઈ ગ્રુપના ભાવિકોએ ડફ નગારાના કર્ણપ્રિય કાવ્યો સાથે જનમેદની ભક્તિમય બનાવી દીધી હતી. નોંધનીય છે કે જુલુસમાં સામેલ ગાદીપતિ તેમજ દેશભરના વિવિધ ગાદીપતિઓનું માત્ર મુસ્લિમ સમુદાય જ નહીં પરંતુ મહેતાપોળ, બાવચાવડ વગેરે દરેક વિસ્તારના દરેક સમુદાયના આગેવાનો દ્વારા ઠેક ઠેકાણે ફુલહાર તેમજ ઉર્ષના વધામણાના બેનરો લગાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આ વિશાળ જુલુસમાં વિવિધ ખાનકાહોના તેમજ ગાદીપતિઓ, આલિમો, ઇજનેરો, ડોક્ટરો, વકીલો સમેત બુદ્ધિજીવી શ્રદ્ધાળુઓએ હર્ષભેર હાજરી આપી હતી અને મોડી સાંજે જુલુસ મેમણ કોલોની ધનાની પાર્ક સ્થિત દરગાહ શરીફ પહોંચ્યું હતું. ત્યારબાદ સંદલ ચાદર અને ગુલપોશીની પરંપરાગત વિધિ થઈ હતી અને ગાદીપતિની સર્વકલ્યાણની દુઆઓ બાદ કાદરી લંગરનું પણ આયોજન થયું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સ્થાનિક પ્રશાસન અને પોલીસની કામગીરી પણ પ્રશંસનીય રહી હતી. જ્યારે આ પ્રસંગે સૈયદ મોઇનુદ્દીન બાબા કાદરી, સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી, સૈયદ કબીરુદ્દીન બાબા કાદરી, સૈયદ જિયાઉદ્દીન બાબા કાદરી, સૈયદ તાજુદ્દીન બાબા કાદરી ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી અને આ જુલુસ મેમણ કોલોની સ્થિત આસ્થાને અઝીમે મિલ્લત પર સંપન્ન થશે. સાથે સાથે તારીખ 22 અને 23ના રોજ વિશ્વભરમાં ખ્યાતિ પામેલ ઉલમાએ કિરામના ધાર્મિક પ્રવચનો થશે અને તારીખ 24ના રોજ આ ઉર્સે અઝીમે મિલ્લતની પૂર્ણાહુતિ થશે. ઉર્સે અઝીમે મિલ્લતની અંદર આ સરકાર અઝીમે મિલ્લતને માનવાવાળા લોકો ફક્ત ભારતભરથી નહીં પરંતુ દેશ અને વિદેશમાંથી પણ અત્રે પધારેલ છે. સાથે સાથે આ ઉર્સમાં ભાગ લેવા માટે દેશભરના શોરાએ કિરામ, શાયર એ લોકો પણ પધારેલ છે. ઉર્સે અઝીમે મિલ્લતના આ સમગ્ર આયોજનની અંદર મીડિયા પ્રભારીઓ, મીડિયા ચેનલો, સાથે સાથે ન્યૂઝપેપર અને પોલીસ પ્રશાસનનો અમને દર વખતે ખૂબ જ સાથ અને સહકાર મળે છે. આપના માધ્યમ થકી હું સરકાર અઝીમે મિલ્લતના સુપુત્ર અને ખાનકા અહલે સુન્નતના સાહેબે સજાદા સરકાર સૈયદ મોઇને મિલ્લત, એમના બંને પુત્રો સરકાર અમીરે મિલ્લત અને કબીરે મિલ્લત થકી આપ સૌનો આભાર વ્યક્ત કરું છું અને ઉર્સે અઝીમે મિલ્લતની મુબારકબાદી પાઠવું છું.